ઉમસવાડાના ટેકરા જોવા માટે તમે જોઈ શકો છો વિડીયો લાઈવ. આ છે રસ્તો જવાનો. અલગ અલગ પ્રકારની વસ્તુઓ જોવા મળશે તમને, ટેકરા જોવા મળશે. આ છે કનલવા જવાનો રસ્તો. અવાજ આવ્યો તે મરે. આ છે ડુંગર વિસ્તાર. આ છે અડદ, તુવેર, ઘાસ અને આવે છે ગાડીવાળા. આ બધા ડુંગર વિસ્તાર છે. જાત જાતના ઝાડવાઓ જોવા મળશે તમને. આને કહેવાય ડાંગર દેશી. અલગ અલગ જાતનું પડેલું છે અહીંયા નીચે જોવા મળશે તમને. તો મારા વિડીયોમાં બનાવી લેજો. હું જાઉં છું અમારી ટેકરા એટલે કે બૈડીમાં. પહાડ વિસ્તાર છે. આ ભાઈ વાવેલી છે જુવાર. નવા નવા વિડીયો આવતા રહેશે મારા રાજા મેલડી ઓફિશિયલ ચેનલમાં, તો તમે ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. આ કપાસ છે. આ છે ગાઈસ અમારી બૈડી, એમ કે આ ટેકરા છે અમારા. પેલી બાજુના દેખાય છે વિસ્તાર. જાત જાતની વસ્તુઓ જોવા મળશે અહીંયા. આ ડુંગરાળ પ્રદેશ છે અમારો, એટલે કે ભીલ પ્રદેશ. એમાં જાત જાતના ડુંગરો વસેલા છે, એમાં જાત જાતના નામ પાડેલા છે. પેઢીથી પેઢી આ બધું ચાલતું રહેલું છે. આમાં બધા અમારે આવે છે ગોવાળિયાઓને બધા આવે છે, હમણાં નથી આવતા. તો દોસ્તો, હું અહીંયા નીચે ઉતરું છું. અમારી કહેવાય અહીંયા અમારી ભાષામાં હૈણી. આ છે મારી હૈણી, જોઈ લેજો. જાત જાતનું વસ્તુ તમને જોવા મળી રહેશે મારા વિડીયોમાં. આ છે ડુંગર વિસ્તાર, મારો પ્રદેશ, જોઈ શકો છો. હજી ઉપર જાઉં છું, પણ મારા વિડીયોમાં બન્યા રહેજો.
અલગ અલગ પ્રકારનું જોવા મળશે આ તમારી યુટ્યુબ ચેનલ પર. આ છે અમારો ઇલાકો, મસવાડા ગામની આ ટેકરીઓ. જોવા હોય તો આવજો દોસ્તો, ઘણી વસ્તુઓ જોવા મળશે તમને અહીંયા, પણ આવે તો જોવા મળે. ઘણી બાજુ દૂર છે, હજી તો આખો ઘણો મોટો ટેકરો છે. પેલી બાજુ ગોવાળિયાઓ છે, જોવા મળતા ના હોય તો ઝૂમ કરીને બતાવો. એ રી ભેંસો ચરે છે. આ જાત જાતની વસ્તુઓ જોવા મળશે તમને. પેલી કોર કનલવા ગામ છે, આ બાજુ ઘુંઘલિયા ગામ છે. ટેકરાઓ એવો બધા વિસ્તાર છે આ બધો. વરસાદની મોસમ ચાલે છે હમણાં, એટલે અમારે વીડિયો જોવાનું ભૂલતા નહીં. અલગ અલગ પ્રકારના વીડિયો આવશે અમારે ત્યાં. આ છે બધો અમારો વિસ્તાર. આને કહેવાય હાગડો અમારી દેશી ભાષામાં, આને કહેવાય રીંજડો અમારી એ પણ દેશી ભાષામાં. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ છે અમારા આજનો વીડિયો, એગ્રીકલ્ચરનો છે, એટલે કે ડુંગરાળ પ્રદેશનો. જોવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે દોસ્તો, હવે હું આજના આ વિડીયોમાં આટલું જ બતાવું છું.